મિત્રો, અમારી ચેનલ Satylok vachan પર ફરી એકવાર તમારા હાર્દિક સ્વાગત છે. નમસ્કાર મિત્રો, જય માતાજી. મિત્રો, 29 માર્ચ 2025 શનિવારના રોજ એક મહત્વપૂર્ણ ખગોળીય ઘટના બનવા જઈ રહી છે, વર્ષનું પહેલું સૂર્યગ્રહણ. આ ગ્રહણના પ્રભાવથી 6 રાશિઓનું ભાગ્ય સંપૂર્ણપણે બદલાશે. આ રાશિઓનું નસીબ સૂર્યની જેમ તેજસ્વી બની જશે અને તેઓને જીવનમાં અસીમ સમૃદ્ધિ પ્રાપ્ત થશે. નમઃ શિવાય. હર હર મહાદેવ. સૂર્યાય નમઃ. મિત્રો, આ શુભ સંયોગનો જશ્ન મનાવવા માટે મીઠાઈ વહેંચવા માટે તૈયાર થઈ જાઓ, કારણ કે આવો સંયોગ 180 વર્ષ પછી બન્યો છે. આ વખતે સૂર્યગ્રહણ શનિ અમાવસ્યાના દિવસે બનશે, જેના કારણે તેનો પ્રભાવ વિશેષ રહેશે. ગ્રહણ પૂરું થતાં જ આ 6 રાશિઓનું ભાગ્ય અચાનક ચમકી જશે. આ ભાગ્યશાળી જાતકોને ધન, વૈભવ અને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થશે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ 6 રાશિઓના જીવનમાં સકારાત્મક પરિવર્તન આવશે. નવગ્રહો તેમનો સંપૂર્ણ સાથ આપશે, જેના કારણે તેઓ જીવનમાં અદ્ભુત સફળતા અને આનંદ મેળવશે. સૂર્યગ્રહણના પ્રભાવથી આ જાતકો પર ધનની વર્ષા થશે, નવા આર્થિક અવસરો પ્રાપ્ત થશે અને આવકમાં સતત વધારો થશે. આ ગ્રહણ તેમના માટે શુભતા અને ઉન્નતિનો માર્ગ ખોલશે. હવે પ્રશ્ન એ ઉઠે છે કે આ સૂર્યગ્રહણ દરમિયાન શું ખાસ ઉપાયો કરવાથી લાભ થશે? હિન્દુ પંચાંગ અનુસાર આ દિવસે કરવામાં આવેલા જ્યોતિષીય ઉપાયો અત્યંત અસરકારક સાબિત થાય છે. જો તમે આ ઉપાયો અપનાવો છો તો જીવનની દરેક મુશ્કેલી દૂર કરી ધન, વૈભવ અને સફળતા મેળવી શકો છો. આ વિડિયોમાં અમે તમને જણાવીશું કે 29 માર્ચના સૂર્યગ્રહણનો સચોટ સમય, તે ક્યારે શરૂ થશે અને ક્યારે સમાપ્ત થશે. સૂર્યગ્રહણ દરમિયાન કરવાના ખાસ ઉપાયો જે તમને સંકટમાંથી બચાવીને તમારું નસીબ ખુલી શકશે. સૂર્યગ્રહણમાં કરાતી ભૂલો જેનાથી અચોક્કસપણે બચવું જોઈએ, કેમ કે તે જીવનમાં નકારાત્મક અસર પાડી શકે છે. દરિદ્રતા અને નકારાત્મક ઉર્જાથી મુક્તિ મેળવવાના ઉપાયો. જો તમને લાગે છે કે તમારા પર નકારાત્મક શક્તિઓ અથવા તંત્રમંત્રનો પ્રભાવ છે, તો આ ઉપાયો તમને ચોક્કસ રાહત આપશે. આ વિડિયોમાં અમે તમને વિગતવાર જણાવીશું કે કઈ છે તે 6 ભાગ્યશાળી રાશિઓ જેઓનું જીવન આ સૂર્યગ્રહણ પછી સંપૂર્ણપણે બદલાઈ જશે. આ રાશિઓના જાતકો પર સૂર્યદેવની અપાર કૃપા વરસશે અને તેમને દિવ્ય આશીર્વાદ પ્રાપ્ત થશે.
વર્ષનું પહેલું સૂર્યગ્રહણ, મહાસૂર્યગ્રહણનો અદ્ભુત પ્રભાવ અને જરૂરી ઉપાયો. મિત્રો, આ વર્ષનું પહેલું સૂર્યગ્રહણ એક સામાન્ય ઘટના નહીં, પરંતુ એક વિશેષ મહાસૂર્યગ્રહણ હશે, જે 29 માર્ચ, ચૈત્ર શનિ અમાવસ્યાના દિવસે ઘટશે. આ દિવસે જ્યારે સૂર્યગ્રહણ લાગશે, ત્યારે સૂર્યનું પ્રકાશ થોડા સમય માટે પૃથ્વી પર પહોંચશે નહીં, જેના કારણે આસપાસ અંધકાર છવાઈ જશે. ખગોળશાસ્ત્રીય રીતે આ એક મહત્વપૂર્ણ ઘટના હશે અને ધાર્મિક માન્યતાઓ અનુસાર આ દરમિયાન દૈવી શક્તિઓનો પ્રભાવ ખૂબ ઓછો થઈ જાય છે. આ વર્ષનું પહેલું સૂર્યગ્રહણ ક્યારે અને ક્યાં જોવા મળશે? જો 2025ના પહેલા સૂર્યગ્રહણની વાત કરીએ તો તે ભારતીય સમય પ્રમાણે બપોરે 2:20 વાગ્યે શરૂ થઈને સાંજે 6:01 વાગ્યે પૂરો થશે. આ અદ્ભુત ખગોળીય ઘટના ઉત્તર પશ્ચિમી આફ્રિકા, ઉત્તર અમેરિકાના પૂર્વી ભાગ, યુરોપ અને ઉત્તર રશિયામાં સાફ જોઈ શકાશે. ઉપરાંત આ ગ્રહણ Canada, Portugal, Spain, Ireland, France, United Kingdom, Denmark, Germany, Norway, Finland અને રશિયાથી પણ જોઈ શકાય. જો કે ભારતમાં આ સૂર્યગ્રહણ દેખાશે નહીં, પરંતુ જ્યોતિષશાસ્ત્ર મુજબ તેનો પ્રભાવ દરેકના જીવન પર પડશે. સૂર્યગ્રહણ દરમિયાન કયા ઉપાયો કરવાથી લાભ મળશે? જ્યોતિષશાસ્ત્ર મુજબ સૂર્યગ્રહણ સમયે કરેલા ઉપાયો ખૂબ જ પ્રભાવશાળી ગણાય છે. આ ગ્રહણ દરમિયાન ગ્રહોની ઉર્જા બદલાય છે, જેના કારણે કેટલીક રાશિઓનું ભાગ્ય અચાનક બદલાઈ શકે. આ વિડિયોમાં અમે તમને બતાવીશું કે આ સૂર્યગ્રહણ દરમિયાન કયા ખાસ ઉપાયો કરવા જેથી સકારાત્મક પરિણામ મળી શકે છે. ખોરાક સંબંધિત ખાસ કાળજી. ગ્રહણ કાળ દરમિયાન ખોરાક બનાવવો અને ખાવું સંપૂર્ણપણે મનાઈ છે. ધાર્મિક ગ્રંથોમાં પણ આ નિયમનું પાલન કરવાની સલાહ આપવામાં આવી છે. મહિલાઓએ આ બાબતોનું ધ્યાન રાખવું. ગ્રહણ દરમિયાન વાળમાં કાંસીઓ ન ચલાવવો અને તીક્ષ્ણ વસ્તુઓનો ઉપયોગ કરવાનું ટાળવું, કારણ કે તે નકારાત્મક ઉર્જા લાવી શકે છે અને આર્થિક સ્થિતિ પર અસર કરી શકે છે. ગ્રહણ દરમિયાન શારીરિક સંબંધો બનાવવાને ટાળો. જો તમે વિવાહિત છો તો આ દરમિયાન શારીરિક સંબંધો ન બાંધવા, કારણ કે તે વિવિધ દોષોને જન્મ આપી શકે છે.
સૂર્યગ્રહણના પ્રભાવથી બચવા માટે ખાસ ઉપાય. ઋણમુક્તિ માટે ઉપાય. જો તમે કોઈ આર્થિક સંકટમાં ફસાયેલા હો અથવા કાંઈક ઋણ ચૂકવી શકતા ન હો, તો આ ઉપાય અજમાવો. ગ્રહણ શરૂ થાય ત્યારે એક લાલ કાપડ લો અને તેમાં જમણા હાથથી એક મીઠી લવિંગ મૂકો. આ કાપડને પોટલી બનાવીને ઘરના મંદિરમાં રાખી દો. બીજા દિવસે આ પોટલીને કોઈ મંદિરમાં ભિક્ષુકને દાન કરો. આ ઉપાય તમારા જીવનમાં આર્થિક સ્થિરતા લાવશે અને દેવામાંથી મુક્તિ અપાવશે. નકારાત્મક શક્તિઓથી સુરક્ષા માટે ઉપાય. જો તમને લાગે કે કોઈ તમારા ઘરની પર તંત્રમંત્ર અથવા નકારાત્મક શક્તિઓનો પ્રભાવ પાડવાની કોશિશ કરી રહ્યો છે, તો આ ઉપાય અજમાવો. સૂર્યગ્રહણના દિવસે એક નાળિયેર ખરીદો. ગ્રહણ દરમિયાન તેને ઘરના દરેક સભ્યના માથા સાથે સ્પર્શ કરાવો. પછી તેને ઘરના પૂજા સ્થળ પર મૂકી દો. બીજા દિવસે આ નાળિયેરને કોઈ મંદિરમાં જઈને પૂજારીને દાન કરો. આ ઉપાયથી તમારા ઘરમાં કોઈ પણ નકારાત્મક ઉર્જા પ્રવેશી શકશે નહીં. માતા લક્ષ્મીની કૃપા મેળવવા માટે ઉપાય. તંત્રશાસ્ત્રમાં જણાવ્યા મુજબ, જો સૂર્યગ્રહણના બીજા દિવસે કોઈ વ્યક્તિ પોતાના ઘરમાં સદાબહારનું છોડ લાવે, તો ત્યાં માતા લક્ષ્મીની કૃપા રહે છે. 30 માર્ચના રોજ એક સદાબહારનું છોડ ખરીદો. તેને તમારા ઘરના પૂર્વ દિશામાં રોપો. નિયમિતપણે આ છોડને પાણી અર્પણ કરો. આ ઉપાય તમારા ઘરમાં સમૃદ્ધિ અને સુખશાંતિ કાયમ રાખશે. સૂર્યગ્રહણ પછી કઈ રાશિઓનું ભાગ્ય બદલાવાનું છે? હવે અમે તમને જણાવીશું કે આ સૂર્યગ્રહણ પછી તે કઈ Bhagyshali રાશિઓ છે જેઓનું ભાગ્ય સંપૂર્ણપણે બદલાઈ જશે. તે જાણવા માટે વિડિયોને અંત સુધી જોતા રહો. પહેલી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે આ સમય અપાર સફળતાથી ભરેલો રહેશે. સૂર્યગ્રહણ પછી દેવગુરુ બૃહસ્પતિ તમારા સાતમા ભાવમાં પ્રવેશ કરશે, જેનાથી તમને મહત્વપૂર્ણ સિદ્ધિઓ પ્રાપ્ત થઈ શકે છે. ન માત્ર સમાજમાં પ્રતિષ્ઠા વધશે, પણ વ્યાપાર ક્ષેત્રમાં પણ જબરદસ્ત આર્થિક લાભ થશે. કરોડોના ધન પ્રાપ્તિના યોગ છે. જો તમે કોઈ દેવામાં ફસાયા હતા, તો હવે મુક્તિ મળવાની શક્યતા છે. સાથે જીવનસાથી સાથેના જૂના મતભેદો સમાપ્ત થશે અને પરિવારમાં સુખશાંતિનું વાતાવરણ રહેશે. બીજી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ લાભદાયી સાબિત થશે. કોર્ટ કચેરીના મામલાઓમાં વિજય મેળવવાના યોગ છે.
આર્થિક બાબતોમાં રુચિ વધશે અને અટવાયેલું ધન પાછું મળવાની શક્યતા છે. આ સમયગાળો તમારા જીવનમાં નવા અવસરો લાવશે અને તમને અપેક્ષિત સફળતા મળશે. સૂર્યદેવની કૃપાથી રાહુ અને કેતુની વિઘ્નો ઓછી થશે, જેના કારણે તમારા દ્વારા શરૂ કરેલા કાર્યોમાં સફળતા નિશ્ચિત થશે. ત્રીજી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આ સમય આર્થિક રીતે અત્યંત શુભ સાબિત થશે. મોટો આર્થિક લાભ થવાના યોગ છે અને વિદેશ યાત્રા પણ શક્ય છે. અટવાયેલું ધન પાછું મળવાથી સાથે કોર્ટ કચેરીમાં પણ સફળતા મળશે. શત્રુઓ પરાસ્ત થશે અને રાજકીય ક્ષેત્રમાં લાભ મળશે. વેપારમાં પ્રગતિ થશે અને સમાજમાં માનસન્માન વધશે. જો તમે દાનપુણ્ય કરશો તો ભૌતિક સુખ સુવિધાઓ પ્રાપ્ત થવાની સંભાવના છે. ચોથી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે આ વર્ષનું સૂર્યગ્રહણ અત્યંત શુભ પરિણામ આપનારું રહેશે. તમારું મન ધાર્મિક અને આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં વધુ લગાવ પામશે, જેના કારણે માનસિક શાંતિ મળશે. તણાવમાંથી મુક્તિ મળતા મનોબળ મજબૂત થશે. સૂર્યના અનુકૂળ પ્રભાવથી તમારું દરેક કામ સફળ થવાના યોગ છે, જેના કારણે તમે જીવનમાં આગળ વધશો અને નવી ઊંચાઈઓને સ્પર્શ કરી શકશો. પાંચમી રાશિ છે મકર રાશિ. મકર રાશિના જાતકો માટે આ સૂર્યગ્રહણ ખાસ શુભ રહેશે. આ સમયગાળામાં તમારી ખ્યાતિ અને પ્રતિષ્ઠા વધશે. મિલકત અથવા અન્ય ક્ષેત્રોમાં કરાયેલું રોકાણ તમને સારો નફો આપી શકે છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. ધનસંકટ દૂર થશે અને કાર્યક્ષેત્રમાં તમારું પ્રભુત્વ વધશે. લોકો તમને સન્માનભરી નજરે જોશે અને પરિવારમાં પણ તમારી વાતને વધુ મહત્વ આપવામાં આવશે. સાથે જ લાંબા સમયથી અટકેલા કાર્યો પણ આ સમયગાળા દરમિયાન પૂરા થઈ શકે છે. આગળની રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે સૂર્યગ્રહણ પછીનો સમય અત્યંત શુભ સાબિત થશે. આ સમયગાળામાં તમારું આત્મવિશ્વાસ વધશે અને કાર્ય પ્રત્યેની નિષ્ઠા વધુ મજબૂત થશે. વ્યાપાર ક્ષેત્રમાં જબરદસ્ત પ્રગતિ થશે અને નવા અવસરો મળી શકે છે. જીવનસાથીના સહયોગથી આર્થિક લાભ મળવાના સંકેત છે. જો તમે લાંબા સમયથી નોકરીની તૈયારી કરી રહ્યા હતા અને થાકી ગયા હતા, તો હવે તમારી રાહત સમાપ્ત થશે, કારણ કે નોકરી મળવાની તકો વધી જશે. આ સમયે ધન આગમનના અનેક નવા સ્ત્રોતો ખુલવાની શક્યતા છે.
સાતમી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો પર આ સૂર્ય ગ્રહણનો સકારાત્મક પ્રભાવ જોવા મળી શકે છે. આ સમયગાળામાં તમારી ઊર્જા ઊંચી રહેશે, જેના કારણે તમે દરેક કાર્ય સંપૂર્ણ સમર્પણ અને ઉત્સાહથી પૂર્ણ કરી શકશો. દરેક કાર્યમાં સફળતા મળવાના યોગ મજબૂત રહેશે. આત્મવિશ્વાસ પહેલા કરતાં વધુ મજબૂત થશે, જેનાથી તમે તમારા વિરોધીઓ પર હાવી રહી શકશો અને તમારી સ્થિતિ મજબૂત કરી શકશો. આઠમી રાશિ છે ધનુ રાશિ. ધનુ રાશિના જાતકો માટે આ સૂર્ય ગ્રહણ જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવનારું સાબિત થઈ શકે છે. પ્રેમ સંબંધોમાં નવી તાજગી જોવા મળશે અને જીવનસાથી સાથે શ્રેષ્ઠ સમય વિતાવવાનો અવસર મળશે. દાંપત્ય જીવનમાં પ્રેમ અને સમજૂતી વધશે, જેનાથી વૈવાહિક જીવન સુખદ બની રહેશે. આ દરમિયાન તમે ઉર્જાથી ભરપૂર રહેશો, જેના કારણે તમે માનસિક અને શારીરિક રૂપે સંપૂર્ણ સ્વસ્થ અનુભવશો. નવમી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે આ ગ્રહણ શુભ સંકેત લઈને આવશે. કરિયર ક્ષેત્રમાં નવો પ્રારંભ કરવાનો અવસર મળી શકે છે. તમને એવી તક મળી શકે છે જે તમારી ઉન્નતિમાં સહાયક સાબિત થશે. અંગત જીવનમાં પણ આ સમય અનુકૂળ રહેશે. તમારા સંબંધોમાં મધુરતા આવશે અને જો તમે કોઈ ભાગીદારીમાં કામ કરી રહ્યા હોય તો તે પણ લાભદાયી સાબિત થશે. દસમી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે આ સૂર્ય ગ્રહણ નવી ઉન્નતિના અવસરો લાવશે. ખાસ કરીને વ્યવસાય સાથે સંકળાયેલા લોકો માટે વેપારમાં પ્રગતિના સંકેત મળી રહ્યા છે, જેના કારણે આર્થિક સ્થિતિ મજબૂત બની શકે છે. તમે કાર્યક્ષેત્રનો વિસ્તાર કરવામાં સફળ રહેશો. લાંબા સમયથી અટકેલા કામો કે મહત્વપૂર્ણ ડીલ આ સમયગાળા દરમિયાન ફાઇનલ થઈ શકે છે. સૂર્યના શુભ પ્રભાવથી જીવનની મુશ્કેલીઓ ઓછી થશે અને આરોગ્ય પણ સારું રહેશે. જો તમને આ જાણકારી ઉપયોગી લાગી હોય તો કોમેન્ટ બોક્સમાં જય સૂર્યદેવ જરૂર લખો. સાથે જ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.